Surendranagarના ઘણાદમાં ઘુડખરના ત્રાસથી ખેડૂતો હવે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સ્થાનિક ખેડૂતોની ફોરેસ્ટ અધિકારીઓ સાથે એક બેઠક મળી હતી. આ બેઠકમાં ફોરેસ્ટ અધિકારીઓએ યોગ્ય નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે. ખેડૂતોને આંદોલન ન કરવા માટે ફોરેસ્ટ અધિકારીએ જણાવ્યું છે. ઘુડખરના કારણે પાકમાં વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય છે. ખેડૂતોએ ઓગણીસ જુલાઈથી આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી હતી.
પાંચસો ઉપર પૂરા બધા ગામના તથા આજુબાજુના ગામના બેસવાના છે. ખચ્ચર બે વર્ષથી અમે ખચ્ચરની અરજી ઘુડખર કલેક્ટર, ફોરેસ્ટ અધિકારી, સચિવાલય અહીંયા સુધી અરજી આપેલી છે. કોઈ આનો નિર્ણય કરવામાં આવતો નથી. બસોથી ત્રણસો ખચ્ચર છે ગામમાં અને એક દિવસમાં એક ખેતરો સાફ કરી નાખે છે. તો અત્યારે આ જગતનો તાત બહુ પરેશાન છે. તો આનો કંઈ નિર્ણય લેવામાં આવે. સાત સાત વાગ્યા સુધીમાં નિર્ણય લેવામાં નહીં આવે તો આગળની રણનીતિ અમે સાત વાગ્યા પછી રણનીતિ અને આગળની કહીશું.